નમસ્કાર મિત્રો, Gujju health journeyમાં તમારું સ્વાગત છે. જો તમને લાગે છે કે ફક્ત હેલ્ધી ફૂડ ખાવાથી તમારા લોહીની નસો સાફ થઈ જશે, તો તમે ખોટા છો. અને જે સચ્ચાઈ આજે હું તમને જણાવવા જઈ રહી છું તે તમને ચોક્કસ હલાવી નાખશે. હા મિત્રો, નસોને પ્રોટેક્ટ કરતું નંબર વન મિલ એવી એક વસ્તુ છે જે તમે કદાચ ક્યારેય ખાધી પણ નહીં હોય, અને આ એક એવું સિક્રેટ છે જે તમે પહેલાં ક્યારેય વિચાર્યું પણ નથી. આજના આ વિડીયોમાં હું તમને હાર્ટ બ્લોકેજ વિશે એવી ચોંકાવનારી સચ્ચાઈઓ જણાવવાની છું જે તમે કદાચ પહેલાં ક્યારેય નથી સાંભળી, અને વિડીયોના અંતમાં હું તમને એ મિલ પણ રિવીલ કરીશ જે સાંભળીને તમે ચોક્કસ હેરાન રહી જશો. સામાન્ય રીતે ડોક્ટર્સ પોતાના પેશન્ટ્સને કહે છે કે કોલેસ્ટ્રોલ ઓછું કરો, તેલ ઘી ખાવું ટાળો અને બધું ઠીક થઈ જશે. પરંતુ જો આટલું કરવાથી બધું ઠીક થઈ જતું હોત તો મને કહો, આજે યંગ, ફિટ, જીમ જતા લોકો પણ અચાનક હાર્ટ એટેકથી શા માટે મરી રહ્યા છે? કદાચ તમે પણ વિચારો કે મારું બોડી તો એકદમ કંટ્રોલમાં છે, કોલેસ્ટ્રોલ ટેસ્ટ નોર્મલ છે, હું યંગ છું, મને તો કંઈ રિસ્ક નથી. પરંતુ હકીકત એ છે કે દર વર્ષની લાખો લોકો ત્રીસ ચાલીસ વર્ષની ઉંમરે પણ અચાનક હાર્ટ એટેકથી મરી જાય છે, કોઈ વોર્નિંગ વગર. કેમ? કારણ કે આ ઓર્ડિનરીઝની અંદર એક સિક્રેટ ગેમ ચાલે છે અને તે નક્કી કરે છે કે તમે સેફ છો કે રિસ્કમાં. ચાલો પહેલા બે એવા મોટા મિથ્સ જણાવું જે નેવું ટકા ડોક્ટર પણ ઓળખતા નથી, અને પછી કહું તે નંબર વન મિલ જે ઓર્ડિનરીઝને ખરેખર બચાવી શકે. દોસ્તો, હાર્ટ એટેક, પ્લેક અને કોલેસ્ટ્રોલ અંગે આપણે હંમેશા કોલેસ્ટ્રોલ, ટ્રાઇગ્લિસરાઇડ્સની જ વાત કરીએ છીએ, પણ એક સૌથી મોટું કારણ ઇન્સ્યુલિન રેસિસ્ટન્સને આપણે ભૂલી જઈએ છીએ. હવે તમે કહેશો, ડૉક્ટર સાહેબ, પ્લેક બનાવે છે તો કોલેસ્ટ્રોલ, તો ઇન્સ્યુલિન અહીં કેવી રીતે? હા, વાત સાચી છે, પ્લેક કોલેસ્ટ્રોલથી જ બને છે, પરંતુ કોલેસ્ટ્રોલ ચીપકશે કે નહીં એ નક્કી કરે છે તમારું મેટાબોલિઝમ. તમારું બોડી કાર્બોહાઈડ્રેટ સારી રીતે બર્ન ન કરી શકે. તમે વધુ કાર્બ્સ લો તો બ્લડ શુગર વધે અને તેને કંટ્રોલ કરવા ઇન્સ્યુલિન વધે. રોજે રોજ વધતી ઇન્સ્યુલિનને શરીર સંભાળવું બંધ કરી દે છે અને ત્યાંથી શરૂ થાય છે ઇન્સ્યુલિન સ્પાઇરલ ઓફ ડેથ. લોકો માને છે કે ફક્ત ખાંડ છોડવાથી ઇન્સ્યુલિન સ્પાઇકથી બચી જવાય છે, પરંતુ સત્ય એ છે કે બ્રેડ, પાસ્તા, મેંદા, નૂડલ્સ, બિસ્કિટ, ફ્રૂટ જ્યુસ, આ બધું બે ચમચી ખાંડ કરતાં પણ વધુ ઝડપથી બ્લડ શુગર વધારશે અને ઇન્સ્યુલિન પણ. આ ચક્ર શરૂ થાય છે. ચરબી બર્ન થવાનું બંધ, ચરબી વધવાનું શરૂ, ભૂખ વધે, ઇન્ફ્લેમેશન વધી જાય અને આ જ છે હાર્ટ એટેકનું સાચું ટ્રિગર. હવે ચાલો હૃદય સાથે જોડાયેલા ચાર મોટા ભ્રમોને તોડી નાખીએ, કારણ કે આ મિથ્સ લોકોને સાચી દિશાથી ખૂબ જ દૂર લઈ જાય છે. સૌપ્રથમ મિથ છે એલડીએલ કોલેસ્ટ્રોલ વધારે એટલે હાર્ટ એટેકનું રિસ્ક વધારે. આ વાત અડધી સાચી છે અને અડધી ખોટી. એલડીએલને તમે માલગાડી સમજી લો.
માલગાડી તો પાટા પર જ ચાલે છે, એ તેનું કામ કરે છે. એ જ રીતે એલડીએલ પણ શરીરમાં ફરશે, કારણ કે એ શરીરની રિપેર પ્રક્રિયામાં કામ લાગે છે. પરંતુ સમસ્યા ત્યારે થાય છે જ્યારે શરીરમાં ઇન્સ્યુલિનનું લેવલ્સ વધારે હોય, ક્રોનિક ઇન્ફ્લેમેશન હોય અને આર્ટરીની દિવાલ નબળી પડે. દિવાલમાં નાના નાના ક્રેકર્સ બને અને તે ક્રેકર્સમાં એલડીએલ અટવાઈ જાય એટલે પ્લેક બને, બ્લોકેજ થાય. એલડીએલ પોતે ખતરનાક નથી, પરંતુ તે ખતરનાક બને છે જ્યારે શરીરની મેટાબોલિક હેલ્થ ખોરવાઈ જાય. એટલે એલડીએલને દોષ ન આપો. ઇન્સ્યુલિન રેસિસ્ટન્સ અને ઇન્ફ્લેમેશનને સમજવા જરૂરી છે. બીજો ખૂબ જ જોખમી મિથ: હું યુવાન છું, મને હાર્ટ એટેક નહીં આવે. આજે ભારતની સ્થિતિ એવી થઈ ગઈ છે કે અઢાર વીસ વર્ષના યુવાનોમાં પણ અર્લી પ્લેક જોવા મળે છે. સ્કૂલ કોલેજના સ્ટુડન્ટ્સમાં પણ હાર્ટ એટેકના કેસ વધી રહ્યા છે. કારણ અત્યંત પ્રોસેસ્ડ ડાયટ, ગાંડોતુર કાર્બ્સ, હંમેશા બેઠું રહેવું, નીંદરની અછત, નોન સ્ટોપ સ્ટ્રેસ. શરીર ઉંમરથી ખરાબ થતું નથી, લાઇફસ્ટાઇલથી ખરાબ થાય છે. એટલે હું યુવાન છું એટલે સેફ છું એવો ગર્વ તો આજે સૌથી ખતરનાક ભૂલ છે. ત્રીજું મિથ: હું ખાંડ નહીં ખાઉં એટલે હું સેફ છું. ખાંડ ખરાબ છે એ સાચું છે, પણ લોકો સૌથી મોટી ભૂલ કરે છે કે તેઓ ખાંડ બંધ કરે છે અને સમજે છે કે હવે હું બધી રીતે ઓકે છું. પરંતુ હકીકત એ છે કે રિફાઇન્ડ કાર્બ્સ, જેમ કે મેંદો, Mac noodles, pizza, burger, bakery items, biscuit, white bread, શરીરમાં જઈને શુગર કરતાં પણ ઝડપથી બ્લડ ગ્લુકોઝને વધારતા હોય છે. એટલે શુગર માત્ર એક આરોપી છે, પરંતુ રિફાઇન્ડ કાર્બ્સ તો તેનું મોટું નેટવર્ક છે. શરીરને હાર્ટ ડિસીઝ, ઇન્સ્યુલિન રેસિસ્ટન્સ અને ફેટી લીવર સુધી ધકેલવામાં શુગર કરતાં વધુ મોટી ભૂમિકા રિફાઇન્ડ કાર્બ્સ ભજવે છે. એટલે શુગર છોડીને કામ પતશે એવો વિચાર પોતે જ એક મોટો મિથ છે. અને છેલ્લા ચોથા મિથ: સ્ટન્ટ લગાવી લેશું એટલે હવે મને ફ્યુચરમાં હાર્ટ એટેક નહીં આવે. લોકો માને છે કે સ્ટન્ટ એટલે સમસ્યા હંમેશા માટે પૂરી, પરંતુ સ્ટન્ટ માત્ર એક ઇમરજન્સી રિપેર છે. જેમ કે પાણી ટપકે તો છત ઉપર અત્યાર માટે ટેપ ચોંટાડી દેવી. મૂળ સમસ્યા ઇન્ફ્લેમેશન, ઇન્સ્યુલિન રેસિસ્ટન્સ, લાઇફસ્ટાઇલ, અનઘડ ડાયટ ઉપડી રહી જ હોય છે. જો આપણે એ બદલ્યા નહીં કરીએ તો ફરી બ્લોકેજ થવું, ફરી સ્ટન્ટની જરૂર પડવી અથવા તો હાર્ટ એટેક રિસ્ક રહેવું, આ બધું થઈ શકે છે. હાર્ટને લાંબા ગાળે સુરક્ષિત રાખે છે માત્ર જીવનશૈલી બદલવાથી. યોગ્ય ડાયટ, ફાસ્ટિંગ, ઇન્સ્યુલિન કંટ્રોલ, શરીર હલનચલન અને સ્ટ્રેસ મેનેજમેન્ટથી. આજે દુનિયામાં હાર્ટ એટેક, બ્લોકેજ અને આર્ટરી સંબંધિત સમસ્યાઓ એટલા જોરથી વધી રહી છે કે લોકોને ખ્યાલ જ નથી પડતો કે સાચો ગુનેગાર કોણ છે, ફેટ, ઓઇલ, કોલેસ્ટ્રોલ કે પછી કંઈક બીજું. સાચું કારણ છે શરીરમાં ચાલતું એ ખતરનાક chemical game, insulin spiral of death, જે તમારા બ્લડ શુગર, હોર્મોન્સ અને મેટાબોલિઝમને ધીમે ધીમે બગાડી નાખે છે. આ ગેમ અટકાવવા માટે દુનિયાની સૌથી અસરકારક અને પ્રાચીન પદ્ધતિ માત્ર એક જ છે, ફાસ્ટિંગ, એટલે કે શરીરને બ્રેક આપવો. ફાસ્ટિંગ કોઈ ડાયટ નથી, કોઈ મુશ્કેલ નથી, કોઈ પીડા નથી. તે તો શરીર પરિમાર્જન આંતરિક સફાઈ અને આર્ટરીઝને રિયલ પ્રોટેક્શન આપવાની કુદરતી પદ્ધતિ છે. જ્યારે આપણે દિવસભર કંઈક ને કંઈક ખાતા રહીએ છીએ, નાસ્તો, ચા, બિસ્કિટ, લંચ, ફરાળ, ડિનર, ત્યારે શરીરનું કિચન સતત ચાલુ રહે છે અને અંદર કચરો, વેસ્ટ, ડેમેજ સેલ્સની ગંદકી એકઠી થતી રહે છે. ફાસ્ટિંગ એ કિચનને એક દિવસ માટે બંધ કરવાનો નિર્ણય છે, જેથી શરીર પોતાની ખરેખર જરૂરિયાત સફાઈ, રિપેરિંગ અને આર્ટરીઝની મજબૂતી પર કામ કરી શકે. ફાસ્ટિંગ દરમિયાન શરીરમાં ઓટોફેઝી નામની અદ્ભુત પ્રક્રિયા શરૂ થાય છે, જેમાં સેલ્સ પોતાના જ જૂના, નબળા, ડેમેજ્ડ ભાગોને તોડી ફરી રિસાયકલ કરે છે, જેમ આપણા ઘરના બિન ઉપયોગી સામાનને પાછો ઉપયોગી બનાવવામાં આવે. આ ઓટોફેઝી આર્ટરીઝમાં પડેલો ઇન્ફ્લેમેશન ઘટાડે છે, સોફ્ટ પ્લેકને સ્ટેબલ કરે છે, ઇન્સ્યુલિનને ફરી નોર્મલ કરે છે અને બ્લડ શુગરને લાંબા સમય સુધી કંટ્રોલમાં રાખે છે. શરીર ફરીથી ફેટ બર્ન કરવા લાગે છે, પેટની ચરબી ઘટાડવાની શરૂઆત થાય છે, ભૂખ કમ થાય છે, ક્રેવિંગ્સ ગાયબ થાય છે અને શરીર કેટલી વર્ષો યુવા જેવું કામ કરવા લાગે છે. ફાસ્ટિંગની શરૂઆત ખૂબ જ સરળ છે. રાત્રે ડિનર થોડું વહેલું કરો અને સવારે નાસ્તો થોડો મોડો, બસ એટલું જ. જો તમારા ડિનર અને બ્રેકફાસ્ટ વચ્ચે બારથી ચૌદ કલાકનો ગેપ રહેતો હોય તો શરીર ઓટોમેટિક ફાસ્ટિંગ મોડમાં જાય છે. પછી ધીમે ધીમે આ ગેપ સોળ કલાક સુધી લઈ જવો બહુ સરળ છે. તમારા ડિનર જો આઠ વાગ્યે કરો તો બીજા દિવસે બાર વાગ્યે પ્રથમ મીલ લો અથવા છ વાગ્યે ડિનર અને બીજા દિવસે દસ વાગ્યે મીલ. ફાસ્ટિંગ દરમિયાન શરીરને ભૂખ લાગે ત્યારે પાણી, ગ્રીન ટી, બ્લેક કોફી, લીંબુ પાણી, નાળિયેર પાણી જેવી લિક્વિડ વસ્તુઓ લઈ શકાય. ફાસ્ટિંગ પૂરું થયા પછી ખોરાક સરળ અને ઘરેલું હોવો જોઈએ. દાળ, શાકભાજી, પ્રોટીન અને ઓછા કાર્બ્સ. ફાસ્ટિંગ પછી ભારે ઓઇલ, તળેલું, જંક કે શુગરવાળું કંઈ પણ નહીં. શરીરને સ્વચ્છ કર્યા પછી ગંદકી નાખવાની શું જરૂર? પરંતુ ફાસ્ટિંગ દરેક માટે નહીં. જો કોઈને ડાયાબિટીસ છે અને ઇન્સ્યુલિન કે સુગર ટેબ્લેટ્સ લેતા હોય અથવા સ્ત્રી ગર્ભવતી હોય અથવા બાળંત માતા હોય તો ફાસ્ટિંગ ફક્ત ડોક્ટરની ગાઈડન્સમાં જ કરવું જોઈએ. બાકી હેલ્ધી વ્યક્તિ માટે આ સૌથી કુદરતી અને સેફ પદ્ધતિઓમાંથી એક છે. ફાસ્ટિંગ કેટલું કરવું? બાર ચૌદ કલાકનું ફાસ્ટિંગ તમે દરરોજ કરી શકો. સોળ કલાકનું ફાસ્ટિંગ તમે હપ્તામાં ચાર પાંચ દિવસ કરી શકો અને જો લાંબુ ચોવીસ કલાક કે વધુનું ફાસ્ટિંગ કરવું હોય તો પંદર દિવસમાં એક વખત પૂરતું છે. પરંતુ લાંબુ ફાસ્ટિંગ સીધું ક્યારેય ન કરવું. પહેલાં શરીરને રિઝીમ સાથે પરિચિત કરો. મોટી વાત એ છે કે ફાસ્ટિંગ કોઈ સજા નથી, તે તમારા હૃદય માટે એક ગિફ્ટ છે. ઓછું ખાઈને વધુ ઊર્જા મળે છે, બ્લડ પ્રેશર સામાન્ય રહે છે, શુગર નિયંત્રિત રહે છે, ઇન્ફ્લેમેશન ઘટે છે અને આર્ટરીઝ વર્ષોથી સાફ અને મજબૂત રહે છે. તે શરીરને એક એવી યુવાની આપે છે જેને દવાઓ, સપ્લિમેન્ટ્સ, જીમ કે માત્ર હેલ્ધી ફૂડ્સ ક્યારેય આપી શકતા નથી. ફાસ્ટિંગ એ તમારી આર્ટરીઝનું રિયલ સેવા યજ્ઞ છે. જેટલું ઓછું ખાશો તેટલું શરીર અંદરથી વધારે સાફ થશે અને તમે લાંબા સમય સુધી સ્વસ્થ, એનર્જેટિક અને હાર્ટ પ્રોટેક્ટેડ રહેશો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.